કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે એમાઇન સંયોજનો જે છે, નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની, એની અંદર આપણે એમાઇન સંયોજનોની વાત કરતા હતા. એની અંદર એમાઇન સંયોજનોમાંથી સ્પેશિયલ એક પ્રોડક્ટ બને છે ડાયઝોનિયમ ક્ષાર. એની બનાવટ આપણે જોઈ લીધી, ડાયઝોનિયમ ક્ષારની બનાવટ. ઓકે, હવે ડાયઝોનિયમ ક્ષારની રાસાયણિક પ્રક્રિયાઓ કેવી છે? ડાયઝોનિયમ ક્ષાર જે છે એ કઈ કઈ રાસાયણિક પ્રક્રિયા આપશે? બહુ જ અગત્યનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે છે, JEE NEETની અંદર ઘણી વખત આમાંથી પ્રશ્ન આવે છે, એટલે ખાસ ધ્યાન આપજો દોસ્તો. ખાસ આપણે પહેલેથી જ બોર્ડની અંદર આવી ગયેલી થિયરી અને એ સિવાયની એક્સ્ટ્રા બધી જ લેવાની છે. એટલે બોર્ડની અંદર આવી ગયેલી થિયરી એમાંથી ફટાફટ પાસ થઈ જશું, એટલે આખી તૈયાર જ છે, એટલે રિવિઝન પણ થઈ જાય અને એ આવી પણ જાય અને એક્સ્ટ્રા થિયરી આપણે એડ પણ કરતા જઈશું, એટલે બંને કામ થઈ જાય દોસ્તો. તો હવે સૌથી પહેલી વાત, ડાયઝોનિયમ ક્ષાર જે છે એ આપણે કયા કયા પ્રકારના છે, થોડીક બનાવટનું પણ રિવિઝન કરી લઈશું આપણે અને પછી એની રાસાયણિક પ્રક્રિયાઓ જોઈશું. ચાલો, ડાયઝોનિયમ ક્ષાર છે એટલે આ બેન્ઝીનની ઉપર N2, N2+ અને Cl minus, તો આને બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ કહીએ છીએ. હવે Clની જગ્યાએ HSO4- પણ ચાલે, તો આને benzene diazonium hydrogen sulphate, benzene diazonium hydrogen sulphate. અહીંયા હાઇડ્રોજન સલ્ફેટ આવશે, ક્લોરાઇડ નહીં આવે. અહીંયા શું આવશે? Benzene diazonium hydrogen sulphate. Okay, ચાલો, અને પેરાટોલ્યુઇન ડાયઝોનિયમ ક્લોરાઇડ, પેરા પર શું છે? ટોલ્યુઇન, પેરાટોલ્યુઇન ડાયઝોનિયમ ક્લોરાઇડ પણ કહી શકો. અહીંયા Br પણ આવી શકે છે, એટલે કે Br minus. તો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની જગ્યાએ શું લખશું આપણે? બ્રોમાઇડ. તો આટલા પ્રકારના ડાયઝોનિયમ ક્ષાર જે છે એ આવે છે. હવે ડાયઝોનિયમ ક્ષાર જે છે સ્થાયી કેમ છે? કેમ કે ડાયઝોનિયમ ક્ષાર જે છે એની અંદર સંસ્પદન બંધારણ થાય છે. તમને ખબર છે, આ બેન્ઝીન જે છે, આ એન છે, આ ટ્રિપલ બોન્ડ એન છે. હવે આ ટ્રિપલ બોન્ડનો આ ઇલેક્ટ્રોન યુગ્મ જો અહીંયા જાય, આ ટ્રિપલ બોન્ડનું ઇલેક્ટ્રોન યુગ્મ જે છે આ ઇલેક્ટ્રોનની જોડે અહીંયા આવી જાય, તો અહીંયા ડબલ બોન્ડ થઈ ગયો, એક જોડી અહીંયા વધી ગઈ અને આ જોડી અહીંયા આવી જશે, એટલે અહીંયા આને ગુમાવ્યો એટલે આના પર શું થઈ ગયું? પ્લસ, બરાબર છે. આ જોડી અહીંયા આવી ગઈ, એટલે અહીંયા એક નવો માઇનસ આવ્યો અને અહીંયા નવો પ્લસ આવ્યો, આટલું નવું આવ્યું, આ પ્લસ હતો એનો એ જ. હવે ફરી પાછી આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી જશે, તો અહીંયા બંધ થઈ ગયો, અહીંયા પ્લસ થઈ ગયો, બરાબર છે. ફરી પાછી આ જોડી અહીંયા આવી જશે, તો અહીંયા બંધ થઈ ગયો, અહીંયા પ્લસ થઈ ગયો, અને ફરી પાછી આ જોડી હતી ત્યાં ને ત્યાં આ જોડી અહીંયા આવી જશે, બરાબર છે. એટલે આ થઈ જશે. સંસ્પદન બંધારણની આપણે ડિસ્કસ કરી લીધી છે, પણ એક તો ફટાફટ રિવિઝન થઈ જાય એટલા માટે લઈ લીધું છે કે આમાં સંસ્પદન બંધારણ છે, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે બને છે, આમાં ડાયઝોનિયમ ક્ષાર જે છે એમાં સંસ્પદન થાય છે એટલે સ્થાયી છે. પણ સ્થાયી કયા તાપમાને છે? 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને, 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને જ આ સ્થાયી છે.
ઓકે, 273થી 278 કેલ્વિન તાપમાને આ બનાવવામાં આવે છે, ક્ષાર લેવામાં આવે છે. સામાન્ય પ્રક્રિયા જોઈએ તો આપણે એનિલિન એક વખત જોઈ ગયા છીએ, એટલે ફટાફટ તૈયાર જ રાખેલી છે. એનિલિન જે છે એની NNO2 અને HCl સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. આ બે વચ્ચે પ્રક્રિયા થાય છે એટલે શું ઉત્પન્ન થાય? HNO2, nitrous acid. 273થી 278 kelvin તાપમાને પ્રક્રિયા કરતા બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ બને છે, NaCl, અને મીઠું પાણી દૂર થાય. મીઠું પાણી એટલે પાણી મીઠું નથી, આ ખારું પાણી જ છે, બરાબર? મીઠું અને પાણી દૂર થાય છે, ખ્યાલ આવ્યો? એટલે આ તમે જોઈ શકો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ મુક્ત થાય છે. એના ભૌતિક ગુણધર્મ કેવા છે? બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે કેવો? ચાલો તો એની જરાક ડિસ્કસ કરી લઈએ. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ રંગવિહીન છે અને સ્ફટિકમય ઘન છે, ઘન પદાર્થ છે. પાણીમાં તરત જ દ્રાવ્ય છે, પણ નીચા તાપમાને સ્થાયી છે. જો ગરમ પાણી હોય તો તમને ખબર 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને સ્થાયી છે. જો તાપમાન વધશે તો એનું વિઘટન થઈ જશે, બરાબર છે, અને ઉપર OH લાગી જશે, ફિનોલ બની જશે. એટલે નીચા તાપમાને 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાન, નીચું તાપમાન એટલે કયું? 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને જ સ્થાયી છે એનું દ્રાવણ. પાણીમાં ઓગળી તરત જશે, પણ 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને જ સ્થાયી છે. શુષ્ક અવસ્થામાં સરળતાથી વિઘટન પામે છે. બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ જે છે એ નામનો ડાયઝોનિયમ ક્ષાર જે છે એ પાણીમાં અદ્રાવ્ય. જો આ પાણીમાં દ્રાવ્ય તો આ પાણીમાં કેવો છે? અદ્રાવ્ય. આ તાપમાન વધે તો અસ્થાયી થઈ જાય પાણીની અંદર. આ તાપમાન ઊંચા તાપમાને કેવો છે? સ્થાયી છે. એટલે આ તમે જોઈ શકો છો. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની રાસાયણિક પ્રક્રિયા દોસ્તો આપણે જોવાની છે. તો એની રાસાયણિક પ્રક્રિયા જોઈ અને એની બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર જે છે એની ઉપર એન આ સમૂહ જે છે આખો લાગેલો છે, એની જગ્યાએ આપણે Cl લગાવી શકીએ, Br લગાવી શકીએ, I લગાવી શકીએ, CN લગાવી શકીએ, OH જેવા સમૂહ અલગ અલગ લગાવી શકીએ. બેન્ઝીનની ઉપર અહીંયા જે આવી રીતે જે છે બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર જે છે, તો આ સમૂહ કાઢીને એની જગ્યાએ આ લાગે, આ લાગે, આ લાગે, આ લાગે અથવા આ લગાવી શકીએ. તો કઈ રીતે લાગશે, કઈ રીતે પ્રોસેસ થશે? એમાં સૌપ્રથમ આપણે સેન્ડમેયર પ્રક્રિયા જોઈએ. ચાલો, આ સેન્ડમેયર પ્રક્રિયા છે. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે. Benzene N triple bond N એટલે પ્લસ આવ્યો અને Cl minus ક્ષાર છે, એટલે આવું લખ્યું છે, બરાબર. હવે આની HCl માં બનાવેલા, HCl લેવાનું એક બીકરમાં, એમાં ક્યુપ્રસ ક્લોરાઇડ નાખવાનું. આનું નામ થશે ક્યુપ્રસ ક્લોરાઇડ. ક્યુપ્રસ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરતા, અહીં લખાણ બધું લખેલું જ છે, જો અહીંયા બધું લખેલું જ છે. ડાયઝોનિયમ ક્ષારની ક્યુપ્રસ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરતા, બરાબર, ક્લોરોબેન્ઝીન મળે છે. આ ક્યુપ્રસ એટલે કે એક બીકરમાં HCl લેવાનું, એમાં ક્યુપ્રસ ક્લોરાઇડ નાખવાનું અને પછી એને ગરમ કરશું આપણે, તો આપણને મળશે અહીંયા ક્લોરોબેન્ઝીન મળશે. શું મળશે? ક્લોરોબેન્ઝીન. બેન્ઝીનની ઉપર Cl, એટલે આ ક્લોરોબેન્ઝીન જે છે અહીંયા જે છે Cl અહીંયા આવી જશે. અહીંયાથી શું દૂર થશે? N2. અહીંયાથી શું દૂર થશે? N2 અને પ્લસ HCl દૂર થઈ જશે. સેમ કન્ડિશન, એક બીકર લેવાનું છે, એ બીકરની અંદર HBr લેવાનો છે, એમાં ક્યુપ્રસ બ્રોમાઇડ નાખવાનો છે. આ ક્યુપ્રસ ક્લોરાઇડ હતો, આ ક્યુપ્રસ બ્રોમાઇડ છે. એવી જ રીતે એક બીકરની અંદર કેસીએન લેવાનું છે, એમાં ક્યુપ્રસ સાયનાઇડ નાખવાનો છે. એટલે લખાણ કેમ લખશો તમે કે કેસીએનમાં બનાવેલા ક્યુપ્રસ સાયનાઇડ સાથે બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડની પ્રક્રિયા કરતા સાયનોબેન્ઝિન મળે છે. પહેલા હું લખી દઉં, પછી તમને કહું એટલે ખ્યાલ વધારે આવશે. ક્યુપ્રસ બ્રોમાઇડ સાથે પ્રક્રિયા કરતા બ્રોમોબેન્ઝિન મળશે અને ક્યુપ્રસ સાયનાઇડ સાથે પ્રક્રિયા કરતા સાયનોબેન્ઝિન મળશે. આ મળશે. બધામાં N2 દૂર થશે, આમાં N2 અને આમાં પણ N2. આમાં પણ HCl દૂર થશે અહીંયાથી. ઓકે, બ્રોમિન લાગી ગયો એટલે HCl અને અહીંયા KCl દૂર થશે, બરાબર. એટલે આ બાય પ્રોડક્ટ છે બધી. આ મેન ક્લોરોબેન્ઝિન, બ્રોમોબેન્ઝિન અને સાયનોબેન્ઝિન. હવે તમે લખાણ કઈ રીતે લખશો? HCl માં બનાવેલા ક્યુપ્રસ ક્લોરાઇડ સાથે બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડની પ્રક્રિયા કરતા ક્લોરોબેન્ઝિન મળે છે. HBr માં બનાવેલા ક્યુપ્રસ બ્રોમાઇડની પ્રક્રિયા બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરતા બ્રોમોબેન્ઝિન મળે છે. KCN માં બનાવેલા ક્યુપ્રસ સાયનાઇડ સાથે બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડની પ્રક્રિયા કરતા શું મળે છે? સાયનોબેન્ઝિન મળે છે. આટલી વસ્તુ દોસ્તો તમારે યાદ રાખવાની. ઓકે, સેન્ડમેર પ્રક્રિયાથી, જો આ સેન્ડમેર પ્રક્રિયાથી ક્લોરીન, બ્રોમિન અને CN મળે છે, આયોડિન નથી મળતો. આયોડિન બીજી પ્રક્રિયાથી મળશે. બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડમાંથી આયોડોબેન્ઝિન મળે જ છે, પણ એ સેન્ડમેર પ્રક્રિયા નથી, ખાસ ધ્યાન રાખજો. સેન્ડમેર પ્રક્રિયા નથી. સેન્ડમેર પ્રક્રિયામાં ત્રણ જ આવે, એટલે ખાસ અગત્યનું છે. હવે ગેટરમેન પ્રક્રિયા, ક્યાંક ગાટરમાન પ્રક્રિયા કહે છે, ગેટરમેન પ્રક્રિયા કહે છે, પ્રોનાઉન્સિએશન અલગ અલગ થાય બધે. એટલે બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે એની કોપર પાવડર સાથે, અહીંયા કોપર પાવડર HCl સાથે પ્રક્રિયા કરશું તો ક્લોરોબેન્ઝિન મળશે અને HBr સાથે પ્રક્રિયા કરશું તો બ્રોમોબેન્ઝિન મળશે. બહુ સિમ્પલ રિએક્શન છે દોસ્ત. બ્રોમોબેન્ઝિન Br આવશે. ઓકે, બ્રોમોબેન્ઝિન મળશે. બાય પ્રોડક્ટ કઈ મળશે? અહીંયાથી Cu અને અહીંયાથી Cl, એટલે CuCl, અહીંયા પણ CuCl અને પ્લસ N2 તો ખરો જો ભાઈ, N2 તો ખરો છે, N2 મળશે. એટલું થશે. એટલે આ ગેટરમેન પ્રક્રિયા થઈ ગઈ. બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડની કોપર પાવડરની હાજરીમાં HCl સાથે પ્રક્રિયા કરતા ક્લોરોબેન્ઝિન મળે અને HBr સાથે પ્રક્રિયા કરતા બ્રોમોબેન્ઝિન મળે છે. ચાલો, હવે જો આ KI સાથે પ્રક્રિયા કરીએ બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડની KI સાથે, એમાં ક્યુપ્રસ આયોડાઇડ નહીં બને, ખાલી KI સાથે ગરમ કરશું એટલે આયોડોબેન્ઝિન મળશે. પણ આ પ્રક્રિયાને સેન્ડમેર પ્રક્રિયા ન કહેવાય. આયોડોબેન્ઝિન N2 ને KCl જ મળે છે, બરાબર છે. પણ આ પ્રક્રિયાને સેન્ડમેર પ્રક્રિયા નથી કહેવાતી, ખાસ ધ્યાન રાખજો. નીચેનામાંથી કઈ પ્રક્રિયા સેન્ડમેર નથી, એની અંદર આ ઓપ્શન આવી શકે છે, એટલા માટે ધ્યાન રાખજો. ત્યારબાદ બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે એની HBF4 સાથે પ્રક્રિયા, HBF4 સાથે બેન્ઝિન ડાયઝોનિયમ ઓકે ક્લોરાઇડની ફ્લોરોબોરિક એસિડ સાથે પ્રક્રિયા, ફ્લોરોબોરિક એસિડ સાથે HBF4 સાથે, તો અહીંયાથી H અને અહીંયાથી Cl દૂર થઈ જાય, BF4- અહીંયા આવી જશે, તો તમને મળશે બેન્ઝિન અહીંયા N triple bond N plus અહીંયા BF4 minus benzene diazonium fluoroborate, benzene diazonium fluoroborate મળે છે. એને આપણે ગરમ કરશું દોસ્ત, ગરમ કરશું, અહીંયા BF4 આવશે, બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ. અને ગરમ કરશું તો આની અંદરથી એક ફ્લોરિન અહીંયા આવી જશે, એક ફ્લોરિન. તો ફ્લોરિન વધ્યા કેટલા? ત્રણ વધ્યા. તો અહીંયા આવશે BF3, ત્રણ ફ્લોરિન. ચાર હતા, એક અહીંયા આપી દીધો, ત્રણ અહીંયા વધ્યા. N2 અને પ્લસ શું થશે? N2, ફ્લોરોબેન્ઝિન મળ્યો. શું મળ્યો? ફ્લોરોબેન્ઝિન. ખ્યાલ આવ્યો? બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની HBF4 સાથે પ્રક્રિયા કરી એટલે બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ મળ્યું. એને ગરમ કર્યું તો ફ્લોરોબેન્ઝિન અને BF3 મળ્યું. હવે આ બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ જે છે આ એની પ્રક્રિયા હજુ આપણે અલગ કરશું તો બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ આપ્યો છે. આ બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ જે છે વચ્ચે મળ્યો હતો ને, આ બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટને આપણે ગરમ કર્યો તો ફ્લોરોબેન્ઝિન મળ્યો. હવે બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ જ છે, એની NaNO2 અને કોપર સાથે ગરમ કરીએ છીએ, NaNO2 સાથે પ્રક્રિયા કરીને કોપર સાથે ગરમ કરીએ તો નાઇટ્રોબેન્ઝિન મળશે આપણને. બેન્ઝિનની ઉપર NO2 એટલે નાઇટ્રોબેન્ઝિન મળશે દોસ્તો. નાઇટ્રોબેન્ઝિન શું મળી ગયું? નાઇટ્રોબેન્ઝિન. ખ્યાલ આવ્યો? એટલે કઈ કઈ પ્રોડક્ટ મળે છે ખાસ તમે જોતા જો. હા, બાય પ્રોડક્ટ જોઈએ તો જોઈ લઈએ, એટલું બધું મહત્વ નથી, પણ આ તો તમને એમ થાય કે બાકી ન રહી ગઈ એટલા માટે. અહીંયાથી જો NO2 જે છે અહીંયા ચોંટી ગયો, અહીંયાથી Na અને અહીંયા BF4, એટલે અહીંયા શું આવશે? NaBF4 અને પ્લસ શું આવશે? N2. Plus શું આવશે? N2. Main ખાસ જે છે JEE NEETની અંદર રિએક્શન પૂછાય એની અંદર મેઇન પ્રોડક્ટ અગત્યની છે, બાય પ્રોડક્ટ અગત્યની છે. હું ત્યાં સ્પેશિયલી કહીશ કે ભાઈ આ બહુ જ અગત્યની, આ ધ્યાન રાખવાનું, બાય પ્રોડક્ટમાં પણ ધ્યાન રાખવાનું. આ જો આવી ગયું લો, આમાં બાય પ્રોડક્ટ એ અગત્યની છે. કઈ રીતે છે હું હમણાં તમને સમજાવું છું. રિડક્શન પ્રક્રિયા, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે એની H3PO2 સાથે પ્રક્રિયા કરશું, H3PO2 સાથે જોજો બરાબર, અને પાણી સાથે પ્રક્રિયા કરશું તો અહીંયા બેન્ઝીનનો ટકો થઈ જશે, ઉપર કાંઈ વધશે જ નહીં, આ બધું ડિલીટ, બરાબર છે. અને ખાસ H3PO2માંથી H3PO3 મળશે, એક ઓક્સિજન વધારે, શું બરાબર, આ ઓક્સિજન વધારે, આ ઓક્સિડાઇઝ નિપજ કહેવાય, આનું ઓક્સિડેશન થયું અને આનું તો રિડક્શન થયું કહેવાય. ખ્યાલ આવ્યો? એટલા માટે આ ઓક્સિડાઇઝ નિપજ કહેવાય, આ ઓક્સિડાઇઝ ડાઇઝડ નિપજ. એવું આમાં બાય પ્રોડક્ટ અગત્યની છે. લો, એવું પૂછી શકે, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની H3PO2 સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો બાય પ્રોડક્ટ એટલે ઓક્સિડાઇઝ નિપજ કઈ છે? તો H3PO3. અને નામ યાદ રાખજો, આનું નામ હાઇપોફોસ્ફરસ એસિડ અને આનું ફોસ્ફરસ એસિડ છે, એટલે નામ યાદ રાખજો તમે. અને પ્લસ બાય પ્રોડક્ટ N2 ને એ લખી શકો છો તમે, ખ્યાલ આવ્યો કે નહીં? HCl N2 લખી શકો. મેન આટલી જ છે, આ યાદ રાખવાની છે. બેન્ઝીનનો ટકો કરી નાખ્યો. હજી ટકો કરવાની બીજી રીત, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે, એની ઇથેનોલ સાથે પ્રક્રિયા કરી તો ફરી પાછો બેન્ઝીનનો ટકો જ થઈ જશે અને આની ઓક્સિડાઇઝ નિપજ જે મળશે એ યાદ રાખવાની છે તમારે, CH3CHO ethanal. આ ઓક્સિડાઇઝ નિપજ છે, આ બાય પ્રોડક્ટ યાદ રાખવાની છે દોસ્તો, પ્લસ N2 અને એ જે છે એ બધી યાદ ન રાખો તો ચાલે, પણ આ બહુ અગત્યની છે. એટલે બેન્ઝીનની ટકો કરવાની ઘણી રીત છે, એમાંની બે રીત જે છે કે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની H3PO2 સાથે પ્રક્રિયા કરીએ એટલે કે ખાલી બેન્ઝીન મળી જાય, ઉપરનું પરચુરણ નીકળી જાય બધું, અને H3PO2માંથી H3PO3 મળી જાય. અને અહીંયા બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની ઇથેનોલ સાથે પ્રક્રિયા કરીએ તો બેન્ઝીન મળે, ઇથેનોલમાંથી ઇથેનાલ મળી જાય છે. ઓક્સિડાઇઝ નિપજ છે, આ ઓક્સિડાઇઝ નિપજ છે. ચાલો, ત્યારબાદ આની આપણે પ્રક્રિયા કરીએ તો આમાં પણ ટકો થાય છે. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે એની ઇથેનોલ સાથે, બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ છે, ફ્લોરોબોરેટ ક્લોરાઇડની ફ્લોરોબોરેટ, એની પણ ઇથેનોલ સાથે પ્રક્રિયા કરો, પણ એમાં ઝીંક ઉદ્દીપક વાપરવો પડે તો ટકો થઈ જશે. બહુ સીધી વસ્તુ જે છે, બરાબર છે. આ રીતે થઈ ગયું, બેન્ઝીન મળી ગયું અને આમાંથી પણ ઇથેનોલ મળી જાય છે, બરાબર છે. એટલે આ પણ તમે યાદ રાખી શકો છો. ત્યારબાદ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડનું SnCl2 દ્વારા રિડક્શન જોઈએ, SnCl2 દ્વારા રિડક્શન જોઈએ. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ SnCl2 અને HCl આ હાઇડ્રોજન ઉત્પન્ન કરે, તમને ખબર છે. SnCl2 અને HCl સાથે પ્રક્રિયા થાય તો અહીંયા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. તો હાઇડ્રોજન વાયુ જે ઉત્પન્ન, ખરેખર SN અને HCl આવે, એની સાથે પ્રક્રિયા કરશું તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય. તો આને હાઇડ્રોજન મળી જશે, તો અહીંયા હાઇડ્રોજન મળી જાય તો શું મળે? અહીંયા N single બને N A. અહીંયા H કેટલા જરૂર છે? અહીંયા H આપીએ તો કેટલા જરૂર છે? બે. અને અહીંયા કેટલાની જરૂર છે? બે. એટલે હાઇડ્રેઝિન મળી જાય અને પ્લસ HCl મળે. આને હાઇડ્રેઝિન કહેવાય અને ફિનાઇલ હાઇડ્રેઝિન. આને શું કહીશું આપણે? ફિનાઇલ હાઇડ્રેઝિન. શું કહીશું આપણે? ફિનાઇલ હાઇડ્રેઝિન તરીકે ઓળખશું. ઓકે, એટલે આ ફિનાઇલ હાઇડ્રેઝિન મળી જાય છે. મંદ H2SO4 સાથે 283 કેલ્વિન તાપમાને, 283 કેલ્વિન તાપમાન એટલે 10 અંશ સેલ્સિયસ તાપમાન થયું. સીધી વાત છે, 0થી 5 અંશ સેલ્સિયસ તાપમાને બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ સ્થાયી હતો. જો 10 અંશ સેલ્સિયસ તાપમાન કર્યું તો આમાંથી બેન્ઝીનની ઉપર OH ફિનોલ મળી જાય.
અહીંયા શું આવી જાય? OH, ફિનોલ આવી જાય છે, બરાબર છે. H2O જે છે, H અને OH, અહીંયા OH અહીંયા જતો રહ્યો, અહીંયાથી H અને અહીંયાથી Cl, એટલે HCl દૂર થઈ ગયું, N2 અને HCl દૂર થઈ જાય. ટૂંકમાં ફિનોલ મળી જાય છે આપણને. શું મળી જાય? ફિનોલ. આ યાદ રાખજો દોસ્તો. ચાલો, ત્યારબાદ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે, એની Na3SO3 સાથે ક્યારેક રેર કેસમાં આવે તો, અને અહીંયા પ્લસ HCl પણ લખી દો, એટલે તમને અહીંયા મળશે બેન્ઝીન, અહીંયા મળશે SO2 અને H2, બરાબર છે. Phenyl arsenic acid, phenyl arsenic acid મળી જાય છે, ઓકે, અને NaCl દૂર થઈ જાય છે. આ લખેલું જ છે, બરાબર છે. એટલે આ ક્યારેક રેર કેસમાં આવી જાય તોની વાત છે. આ સમૂહ લાગે છે, જો તો અહીંયા લખેલું જ છે SO3 O3 H2 જે છે, આર્સેનિક સમૂહ જે છે વિસ્થાપન થાય છે અને અહીંયા SO2 આવશે, બરાબર છે. SO2 S3 આવશે અને બાટ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. કઈ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે? બાટ પ્રક્રિયા તરીકે. ચાલો, એઝો સંયુગ્મન, એઝો સંયુગ્મન વિસ્થાપન થાય જે છે, ગોમ્બર્ગ બેકમેન પ્રક્રિયા જે છે, ગોમ્બર્ગ બેકમેન પ્રક્રિયા. આમાં બહુ સિમ્પલ વસ્તુ છે, આ બે બેન્ઝીનને જોડી દેવાનું. બેન્ઝીન અને બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની પ્રક્રિયા કરી છે NaOH ની હાજરીમાં. NaOH નું કામ શું છે? OH નું કામ શું છે? H ને લઈ જાઓ, એટલે અહીંથી H લઈ જાય. Na નું કામ શું છે? Cl ને લઈ જાય, એટલે માઇનસ શું થાય? NaCl અને માઇનસ શું થાય? H2O. તો અહીંયાથી H જાય, અહીંયાથી Cl જાય, તો આ બે જોડાય છે આ, અને N2 તો દૂર થઈ જ જશે હો, N2 તો દૂર થઈ જશે, એટલે માઇનસ શું થઈ જાય? N2. એટલે બે બેન્ઝીન રિંગ જોડાય છે, એટલે બીજી, પહેલી અને બીજી બંને બેન્ઝીન રિંગ જોડાઈ ગઈ. અહીંયા શું આવી જાય? Br. બહુ સીધી વાત. આની પ્રક્રિયા થઈ ઇથેનોલની હાજરીમાં કોપર ઉદ્દીપક, સેમ કન્ડિશન આમાં એ જ થશે. આમાંથી N2 અને અહીંયાથી HCl દૂર થઈ જાય, બે બેન્ઝીન રિંગ જોડાઈ જશે, તો ડાયફિનાઇલ મળશે. ડાયફિનાઇલ શું મળશે તમને? ડાયફિનાઇલ. એટલે આવી બધી રિએક્શનો દોસ્તો તમારે યાદ રાખવાની છે. આ રિએક્શન ઓલરેડી આ જો પેરા પોઝિશન પર Cl છે, ડાયઝોનિયમ ક્લોરાઇડ છે, HgCl2 સાથે અને કોપર સાથે પ્રક્રિયા કરીએ છીએ, તો અહીંયા N2 નીકળી જશે ને Hg આવશે, અહીંયા Cl2 નહીં આવે, અહીંયા Cl આવશે, Cl આવશે અને CSCl, ટૂંકમાં HgCl લાગી જશે. N diazonium ક્લોરાઇડમાંથી શું લાગી જાય? Hg અને Cl લાગશે. આ બધી એક્સ્ટ્રા રિએક્શન છે, એટલી બધી વખત બહુ નથી આવતી. ગેટરમેન પ્રક્રિયા જે છે, ત્યારબાદ સેન્ડમેયર પ્રક્રિયા છે, એમાંથી વધારે પ્રશ્નો પૂછાય છે, તો એ બાકી ન રહી જાય એટલે આ બધી રિએક્શનમાં આપણે લઈ લઈએ છીએ. ઓકે, આ રિએક્શન એક જોઈ લો. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની KNCO સાથે પ્રક્રિયા થાય, એટલે અહીંયાથી Cl અને અહીંયાથી K દૂર થઈ જાય, બરાબર છે. એટલે અહીંયા તમને મળશે બેન્ઝીન, અહીંયા આવશે N double bond C double bond O, phenyl isocyanate, phenyl isocyanate, phenyl isocyanate મળે છે. આઇસોસાયનેટ, આઇસોસાયનાઇડ નહીં, આઇસોસાયનેટ આવશે, આઇસોસાયનેટ મળે છે. અને આઇસોથાયોસાયનાઇડ નહીં, આઇસોથાયોસાયનેટ, બરાબર ને? આવું મળે છે આઇસોથાયો. આ અહીંયાથી KCl દૂર થઈ ગયું, પ્લસ શું લખાય? KCl, અને પ્લસ શું લખાય? N2. આ મળી જાય છે. અને આની પ્રક્રિયાથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે એની KCN સાથે પ્રક્રિયા થાય તો સિમ્પલ વસ્તુ, અહીંયાથી KCl, અહીંયા શું આવશે? N double bond C double bond S, phenyl isothiocyanate. અહીંયા શું આવશે? Phenyl isothiocyanate plus N2 અને પ્લસ શું આવશે અહીંયાથી? KCl. Phenyl isothiocyanate આ તમને મળશે. એટલે આ બે વસ્તુ તમારે યાદ રાખવાની છે, ફિનાઇલ આઇસોસાયનેટ અને ફિનાઇલ આઇસોથાયોસાયનેટ મળશે તમને આની સાથે પ્રક્રિયા કરશું તો. એઝો સંયુગ્મન પ્રક્રિયા, આ પણ મોસ્ટ આઈએમપી છે. ત્રણ રિએક્શન જે છે બે બોર્ડની અંદર આવી ગઈ છે, એક એક્સ્ટ્રા જે છે, એટલે ખાસ ધ્યાન આપજો દોસ્તો. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે એની આપણે એઝો સંયુગ્મન પ્રક્રિયા કરીએ, ફિનોલ અને NaOH સાથે પ્રક્રિયા કરીએ. ફિનોલ એસિડિક છે એટલે બેઝની હાજરીમાં પ્રક્રિયા કરશું તો અહીંયા જોડાઈ જશે, એટલે અહીંયાથી Cl દૂર થશે. આપણે વાત કરી તેમ અહીંયાથી OH અને અહીંયાથી H દૂર થશે, બરાબર ને? અહીંયાથી Na અને અહીંયાથી Cl દૂર થશે, એટલે તમને મળશે N double bond N અને અહીંયા આવશે, આટલું થઈ ગયું, આ ભાગ આવી ગયો અને અહીંયા શું આવી ગયું? OH થઈ ગયું. એટલે આ થઈ ગયું. હવે આને એઝોબેન્ઝીન કહેવાય. આને શું કહીશું આપણે? એઝોબેન્ઝીન. આટલો ભાગ છે એને એઝોબેન્ઝીન કહેવાય. તો આને શું કહીશું? Para amino azobenzene, para amino azobenzene. આટલા ભાગને એઝોબેન્ઝીન કહેવાય. પેરા પોઝિશન ઉપર, સોરી દોસ્ત, એમિનો નહીં આવે, હાઇડ્રોક્સી આવશે, બરાબર ને? પેરા હાઇડ્રોક્સી, અહીંયા એમિનો નહીં આવે, hydroxy, para hydroxy, para hydroxy azobenzene. આ બીટા નેપ્થોલ સાથે પ્રક્રિયા કરીએ. અહીંયા OH હોય તો આલ્ફા કહેવાય, અહીંયા હોય તો બીટા કહેવાય, એટલે બીટા પર OH છે. જો આ પોઝિશન આલ્ફા કહેવાય, આ બીટા કહેવાય. સેમ કન્ડિશન, આ આલ્ફા કહેવાય, આ બીટા કહેવાય, આલ્ફા, આ બીટા, બરાબર છે? તો બીટા પર OH છે એટલે બીટા નેફથાઇલ કહેવાય, બીટા નેફથેલિન, બીટા નેફથોલ કહેવાય ખરેખર આનું નામ. બીટા નેફથોલ છે એની સાથે પ્રક્રિયા કરશું તો અહીંયા મળશે તમને ચાલો, આ બીટા નેપ્થાઇલ એઝોબેન્ઝીન, અહીંયા OH આવશે. આને કહીશું બીટા નેપ્થાઇલ એઝોબેન્ઝીન. આને આપણે શું કહીશું? બીટા નેફથાઇલ એઝોબેન્ઝીન તરીકે ઓળખશું, બરાબર છે? તો હવે ખાસ કરીને આના રંગ કયા કયા છે? એક નારંગી એઝો રંગક છે અને એક લાલ એઝો રંગક છે. નારંગી એઝો રંગક છે આ પદાર્થ અને આ લાલ એઝો રંગક છે. આ રંગ યાદ રાખજો, ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ જાય છે. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની નીચેનામાંથી કોની સાથે પ્રક્રિયા કરતા નારંગી એઝો રંગક બને, લાલ એઝો રંગક બને, અથવા આમાં નીચેનામાંથી કયો લાલ એઝો રંગક, કયો નારંગી એઝો રંગક? આ રંગ યાદ રાખવો જરૂરી છે અને ફરજિયાત છે, યાદ રાખજો છે રંગ. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની એનિલિન સાથે, જો 273 થી 278 કેલ્વિન તાપમાન તો ખરું છે દોસ્ત, આની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે તો અહીંયા આવશે N double bond N, અહીંયા આવશે NH2. તો તમને ખબર છે ભાઈ, આટલા પોર્શનને એઝોબેન્ઝીન કહેવામાં આવે છે. આટલા પોર્શનને શું કહેવાય? એઝોબેન્ઝીન. આને શું કહીશું? Para amino azobenzene. શું કહેવાય? Para amino azobenzene. ચાલો, અને ત્યારબાદ આપણે જો વાત કરીએ તો આની અંદરથી આપણે જોઈ લઈએ છીએ તો આની પ્રક્રિયા કરશું N double bond N benzene diazonium ક્લોરાઇડની NN dimethyl aniline છે, ઓકે, HCl ની હાજરીમાં. જો આમાં પહેલા મેં NaOH હતો, કેમ કે OH વાળો સમૂહ હતો ને, આ જે સમૂહ હતો ને આ એસિડિક હતો ને આ એસિડિક હતો, એટલે એની બેઝની હાજરીમાં પ્રક્રિયા કરી. આ જે છે બેઝિક છે બંને નાઇટ્રોજન વાળા, એટલે એસિડની હાજરીમાં પ્રક્રિયા કરીએ છીએ. ઓકે, ચાલો, આ બેન્ઝીન ડાયઝોનિયમ થઈ ગયું. અહીંયાથી આ જોડાઈ જશે, અહીંયાથી Cl દૂર થઈ જશે, એટલે અહીંયાથી N, અહીંયા CH3 અને અહીંયા પણ CH3. આનું નામ શું થશે? ચાલો, હવે તમને ખબર છે આટલા પોર્શનનું નામ એઝોબેન્ઝીન છે, તો આટલા ભાગનું નામ શું થયું? બાકીનો વિધો તેનું નામ. આટલા ભાગની વાત કરી લઈએ. ચાલો, તો N N dimethyl, N N para પર છે ને, આ કઈ પોઝિશન પર છે? પેરા પર, પેરા પર N N dimethyl amino, amino, N N dimethyl amino, આટલા ભાગનું NN dimethyl amino. હવે એઝોબેન્ઝીન કહેવાનું, એઝોબેન્ઝીન.
Okay, amino azo benzene. આ આછો પીળો રંગક જે છે અને આ ઘેરો પીળો રંગક જે છે, એટલે યાદ રાખજો, આ આછો પીળો એઝો રંગક જે છે, આછો પીળો એઝો રંગક જે છે અને આ ઘેરો પીળો એઝો રંગક છે. એક આછો પીળો એઝો રંગક છે, એક ઘેરો પીળો એઝો રંગક છે. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની આપણે પ્રક્રિયા કરી છે. હવે જોજો બરાબર, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની આપણે પ્રક્રિયા નથી કરવાની. કપલિંગ, જો આ આપણે વાત કરી હતી ને કપલિંગ પ્રક્રિયા, કપલિંગ એટલે જોડાવું, આ કપલિંગ પ્રક્રિયા છે. આ એઝો સંયુગ્મન પ્રક્રિયા કપલિંગ છે, એક અને બીજો જે જોડાય છે, અહીંયાથી એચ દૂર થઈ ગયો, અહીંયાથી સીએલ દૂર થઈ ગયો અને બે જોડાઈ ગયા, આ બે જોડાઈ ગયા, અહીંયા આ જોડાઈ ગયું, તો એને કપલિંગ થયું કહેવાય. આ કપલિંગ રિએક્શન પણ કહી શકો છો તમે. આ જે છે એ કપલિંગ રિએક્શન આપણે જોવાની છે. તો આ જે છે પેરા એમિનોફિનોલ છે, પેરા પર શું છે? એમિનો અને ફિનોલ છે. એની બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરીએ છીએ, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરીએ છીએ, તો જો OH માઇનસ એટલે કે બેઝિક માધ્યમ હશે, પીએચ કેટલી હશે? 9 થી 10ની આસપાસ હશે, એટલે બેઝિક દ્રાવણ હશે, તમને ખબર છે. તો શું થશે ને તો કઈ નિપજ મળશે તમને? તો બહુ સિમ્પલ વસ્તુ જે છે, આ ફિનોલ છે, આ OH અને અહીંયા NH2 છે. જો બેઝિક માધ્યમ હશે તો OH ની ઓર્થો પોઝિશન પર અહીંયા કપલિંગ થશે, એટલે કે અહીંયાથી Cl દૂર થશે અને અહીંયાથી H દૂર થશે, એટલે અહીંયા જોડાશે, કપલિંગ અહીંયા થશે, N double bond coupling, N double bond N અને બેન્ઝીન. તો કપલિંગ ઓર્થો પોઝિશન પર થશે. જો બરાબર, કપલિંગ ક્યાં થશે? ઓર્થો પર થશે. અને જો અહીંયા પીએચ કેટલી હશે? 4 થી 5, એસિડિક હશે, H plus acidic દ્રાવણ હશે, તો કપલિંગ NH2 ની ઓર્થો પોઝિશન પર થશે, કપલિંગ અહીંયા થશે. એટલે પીએચ પર આધાર રાખે છે કે કપલિંગ ક્યાં થશે. તો આ એક એક્સ્ટ્રા રિએક્શન છે, તમારી ટેક્સ્ટબુકમાં નથી, એટલે ખાસ ધ્યાન રાખજો. એઝો સંયુગ્મન પ્રક્રિયા જે છે, benzene diazonium chloride, benzene diazonium chloride એનું કપલિંગ જ થશે પેરા એમિનોફિનોલ સાથે. જો બેઝિક માધ્યમ છે, પીએચ 9 થી 10 છે, તો OH ની ઓર્થો પોઝિશન પર કપલિંગ થશે અહીંયા. અને જો એસિડિક માધ્યમ છે, H plus છે, એસિડિક માધ્યમ પીએચ 4 થી 5ની અંદાજે આટલી છે, બરાબર છે, તો કપલિંગ ક્યાં થશે? એમોનિયાની એટલે કે NH2ની ઓર્થો પોઝિશન પર થશે. એટલે આટલું તમારે ધ્યાન રાખવાનું જે છે. આ કપલિંગ વાળી આપણે રિએક્શન જોઈ લીધી. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ જે છે એની આપણે બધી જ રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ, એટલે મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ખાસ લેક્ચરનું 2 થી 3 વખત જોજો, નોટની અંદર વ્યવસ્થિત લખજો અને રિવિઝન ખાસ કરજો, કેમ કે આમાંથી વચ્ચે વચ્ચેથી કોઈ પણ રંગ પૂછે, કોઈ પણ રિએક્શન અધૂરી હોય પૂરી કરવાની, આ રીતે ઘણા બધા પ્રશ્નો પૂછે છે. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે, ખાસ ધ્યાન આપજો. Okay, thank you.